રામ રામ ને સીતારામ બધાને. તો આજે આપણે જઈ રહ્યા છીએ વાડી બળદગાડી લઈને. ત્યારબાદ આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા વાડી તરફ. વિડીયોમાં કન્ટિન્યુ રહેવું. વાહ ભાઈ વાહ, રીંગણાની સિઝન આવી ગયો. ત્યારબાદ તો આપણે કેળની લૂમ જોઈ લીધી. ત્યારબાદ આપણી ગાડી હાઈવે ઉપર ચડી ગઈ. ત્યારબાદ જોયું તો આપણી ડેરી આવી ગઈ. ત્યારબાદ આપણે આવી ગયા આપણા મોટા હાઈવે ઉપર. તો ફાઇનલી ગાઈસ, તો આપણી વાડીનો દરવાજો આવી ગયો. હી! તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં. હા, એક વાત તો ભૂલાઈ જ ગઈ, આપણા પાંચ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. જો હું બતાવી દઉં, પછી કહેતા નહીં મને ગણતરી નથી આવડતી. તમને એમ કે આ ખોટું બોલે છે, તમે ગણી લો, બે ને બે ચાર, એક ને પાંચ, થઈ ગયા પાંચ સબસ્ક્રાઈબર. લાઈક કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરવું.